નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના કિરણ ચોક પર પાંચ મિત્રો દ્વારા સહકાર સેવા સમિતિ દ્વારા રાહત દરે ચોપડા વિતરણ અને સાથે સાથે પક્ષીઓ માટે પાણીના કુંડા ફ્રી વિતરણ કરતી આ યુવા ટીમ હાલ આ ઉનાળાની ઉકળાટભરી ઋતુમાં તરસથી ત્રસ્ત અબોલ પક્ષીઓ માટે આપણે એક નાનકડું માનવીય પગલું લઈએ. આપણા ઘર, ટેરસ, બારણા, બારી કે આસપાસના ખુલ્લા સ્થળે પાણીનું કુંડું મૂકે. આ કુંડું તેમના માત્ર પાણી જ નહીં આપે, પણ જીવતા રહેવા માટેનું આશ્રય પણ બને. પાણી પીને તૃપ્ત થતા અને પછી કલરવ કરતા પક્ષીઓને જોઈએ ત્યારે આપણા દિલને પણ આનંદ મળે છે. વિશેષ કરીને દરેક પરિવાર, દરેક સ્કૂલના બાળકો તેમજ તેમના માતા પિતાઓને અમારી અપીલ છે કે તેઓ પોતાના બાળકને સાથે લઈ આ પ્રવૃત્તિમાં જોડાય. આવી સહભાગિતા બાળકના હૃદયમાં જીવદયા, પર્યાવરણ પ્રત્યેની સંવેદનશીલતા અને કરુણાનું સંસ્કાર બીજ રોપી ધન્યતા અનુભવીએ. આ સૃષ્ટિના સમસ્ત જીવાત્માનું કલ્યાણ થાય એ હેતુસર એક પ્રયાસ કરીએ. તેમના આયોજક શ્રી છે અરવિંદભાઈ કિકાણી, જગદીશભાઈ સુતરિયા, ભરતભાઈ માલાણી, જીતુભાઈ કથિરિયા તથા સેવા સાથી મિત્ર દ્વારા એક છોટી સી સેવા. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.